ચારણ દેવીઓ કે જેમાં પોતાના દેહને ઉષ્મા દઈને પરપુરુષનો પ્રાણ બચાવી પછી કુશંકાને પાત્ર બનીને દોષિત પતિને જ શાપ દેતી સાઈ નેહડી, રા માંડળીકે સતાવી એથી પોતાના શાપને પણ સાહિત્યમાં અંકિત કરી જનાર આઈ નાગબાઈ, જામે પીડેલી કામબાઈ, પ્રેમ ભગ્ન બની અને હેમાળો ગાળવા ચાલી ગયેલી કુમારિકા શેણીબાઈ, ક્ષત્રિય સાથેના નિષિદ્ધ પ્રેમમાંથી નિરાશા પામીને એ નિરાશાને અને પ્રણય વેદનાને કાવ્યારૂઢ કરી જનાર આત્મતિરસ્કૃત કુમારી ઉજળી, અસ્પૃશ્યતાનો નિષેધ કરીને પોતાના ગાળેલ વાવમાં વીણ આભડ છેટે સવર્ણોને અને અસ્પૃશ્યોને જળ પીવા કહી જનાર દેરડી ગામની જાનબાઈ, સરદારના લંપટ શેખ પર ત્રાટકેલી અને એને મારીને મરેલી વાઘણ જીવણબાઈ, કામી રાજા પ્રત્યે પોતાના સ્તનો કાપીને ફેંકનારી, અરે એથી પણ વધુ પાડાને હણી એના રક્તને પીનારી ચારણ દેવીઓ દેવી પદે સ્થપાઈ છે. પાંચ તોલા પણ કાચું લોહી પીવાનું પરિણામ મૃત્યુ હોવાનું કહેનાર વિજ્ઞાનને માટે પણ આ ત્રાહડા ભરીને પાડાનું રુધિર ગટાવનાર આવેશમત્ત ચારણીઓ આધુનિક યુગને છેક નજીકને આરેય હતી એમ જાણકારો કહે છે. આ એક અણઉકેલ સમસ્યા રહી છે. આવું નારી તત્વ જગતના ઇતિહાસમાં અન્ય કોઈ વીર સ્તુતિકાર સંસ્થા સાથે જોડાયેલું જડતું નથી. બની શકે કે આખ્યાનિકાઓ છે એમાં થોડી ઘણી દંતકથાઓ મિશ્ર પણ થઈ હોય, એમ છતાં ચારણ દેવીઓ આજે પણ એ જ સ્થાન ભોગવે છે. આવી જ એક ચારણ દેવીની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને ગોકુળદાસ રાયચુરાએ શબ્દરૂપ આપેલ છે. વાતની શરૂઆત કંઈક આવી રીતે થાય. પરબત, પ્રભુએ એ ભતવારીને નવરે દીએ ઘડીશ. ઈ હું જોઉં નહીં ત્યાં સુધી માનું નહીં, પણ તું જોઈશ ત્યારે તને તો એમ જ થાહે કે જો એ કણબણ હોય ને તો આજે જ ઘરમાં બેહાડું. ઈ છે કેવી? ચારણિયાળી. જાળવજે હો કાન્યા. ચારણિયાળી સામે નજરું માંડવી એટલે હરપના દરમાં હાથ નાખવો. પરબત ચારણિયાળીનું નામ સાંભળીને ચોંકી ગયો. અરે એમાં કાંઈ નહીં, હું જ્યારે એને મળ્યો ને ત્યારે ઈ પણ મારી સામે હસી હતી. હું કહું પરબત, ઈ જ્યારે હસે ને ત્યારે તો સો સો ઘીના દીવાની જોતું પ્રગટી હોય ને એવું તેજ એના મોઢા ઉપર તરી આવે. એટલા જ ખાતર કહું કે ચારણિયાની સામે જોતા જાળવજે, શાપ બાપ આપી દે હે ને તો માયરો જાય છો. આવો ને આવો નમાલો દ્ર્યો તું ભલા માણસ. ઈ મીઠડીની મીઠી, ઈ મીઠી મોજું આગળ જીવન આખું ડૂલ થાય તો ભલે થાય, પણ હાય હાય હું એની ચાલ. જ્યારે મદ ઘેલી હાથણીની માફકે બરડા ઉપર ચડે જ ને ત્યારે બોતેર સે બરડો જાણે જળા હળા થઈ જાઈશ. દીવાનો થયો લાગેસ. પરબત કાન્યા હામું જોઈને હસી પડ્યો. ભલ ભલા દેવતાઓ દીવાના થઈ જાય એવા રૂપ રોજ રોજ નજરું આગળ આવે, તાતા તીર શરીરની આરપાર નીકળી જાય એવી હૈયું વીંધી નાખનારી આંખોના માર રોજ પડે, પછી દીવાના નહીં થઈ તો હું થાય? દીવાનો થા એમાં જરાય વાંધો નહીં, પણ વાણિયા બામણના ઘર વિચારીને વાતો કરવી યાદ રાખજે. ચારણિયાળી એટલે શેશુદ્ધ નાગણી. વળી એની એ જ વાત કરી, ઈ નાગણી પણ મારી મોરલીએ નાચતી આવે તો.
સાંભળ, ઓલો એભો મેર ચારણિયાણીની પાછળ પાછળ પડ્યો તો તો ઈ કોઢિયો થઈને મુવો. ઓલો ખીમો આંતરોલિયો ચારણિયાણીની ભાતીગળ ચૂંદડીમાં ગાંડો થયો તો તો ઈ ધાન ધાન ને પાન પાન થઈ ગયો. ઓલો અળશી વાઢેર ચારણિયાણીને ગા ચાળે ચડ્યો તો ને તો ઈ જીવતો ને જીવતો બળી ગયો. અરે જો, ઈ રૂપનું ગાડું હાલ્યું આવે. કાનિયાએ પરબતને બોલતો અટકાવીને એનો હાથ પકડી અને આંબાની ઓથે એને ખેંચ્યો. ચારણોના નેહડા બરડાની તળેટીમાં એ વખતે મોટા પ્રમાણમાં હતા. એ નેહડામાં સાત ભાયા માલધારી ચારણોનો નેહ એટલે મોટામાં મોટો નેહ. હો હો ભેંસું એ નેહમાં હિલોળા દેતી. સૂરજ મહારાજ બરડાની ટેકરીઓને હોનાની બનાવી દે ઈ પહેલા તો એ નેહડો છાશુના ધમકારાથી ગાજી ઉઠતો. એ હાથ ભાયા ચારણોમાં સૌથી નાનો વાત્સુર રોજ વહેલો ઉઠીને બરડામાં ઘાસ વાઢવા જતો. પતિને ભાત પહોંચાડવા મીઠી નેહડામાંથી નીકળી અને સીધી ડુંગર પર જતી. આદિત્યાણાનો જુવાન કણબી કાનિયો મીઠી પાછળ ગાંડો થયો હતો. રોજ એ મીઠીના રસ્તામાં બેસતો. મીઠીને જ્યારે ભાત લઈને આવતી એ જોતો ત્યારે એને આખો બરડાનો ડુંગર પથ્થરનો નહીં પણ હોનાનો લાગતો. પહેલા તો મીઠી પણ આ કણબી હામું જોતી જ નહીં. રોજ રોજ એકનો એક માણસ ડુંગર ઉપર ચડતા હામો મળે એ દૃષ્ટિએ મીઠીનું ધ્યાન એક વખત આ જુવાન કણબી ઉપર પડ્યું. પેલા બેયની નજર એક થઈ, પછી હોઠ ખુલ્યા. હવે તો જ્યારે જ્યારે એ બંને મળતા ત્યારે મીઠી બે ઘડી ઊભી રહી હસતે ચહેરે આ યુવાન પટેલની હારે વાતો કરતી. ભાઈને બેન હસે ઈ ભાવે મીઠી કાનિયાની હામું હસતી. કાનિયોએ હસવાનો પોતાને ફાવે એવો અર્થ કરી અને મીઠી આજકાલમાં પોતાની થાહે એમ માનતો થઈ ગયેલો. આજ પોતાના ભાઈબંધ પરબતને પોતાની મીઠી બતાવવા મીઠીના રોજના રસ્તામાં કાનિયો વહેલો વહેલો આવ્યો હતો. વીજળીનો ઝબકારો થાય એમ મીઠીને પગલે પગલે કાનિયાના હૈયામાં ઝબકારા જાગતા હતા. ડુંગર પરની સૃષ્ટિ સૌંદર્ય માણતી મીઠી રોજના નિયમ મુજબ માથે ભાત લઈને ધીમે પગલે ડુંગરની કેડી ઉપર ચાલી આવતી હતી. પગલે પગલે જુવાનીની જ્યોત પ્રગટાવતી, ઓઢણાને છૂટે છેડે શરીરના ઘાટીલા અંગુપાંગોને ઉપાવતી, મલપતી ચાલે ચાલતી એ મીઠીને જોઈ કાનિયા હાથે આંબાના થડની હારે આડે ઊભેલા પરબતનું મન પણ પાણી પાણી થઈ ગયું. રૂપમાં તો પાયરી કાં દીકરા, જોઈ ભલ ભલા સંત મહંત પણ ઊભા થઈ જાય એવું છે ને? કાનિયાએ પરબતનો હાથ દાબ્યો. જેમ જેમ મીઠી પાસે આવતી ગઈ એમ એમ કાનિયાને મસ્તી ચડતી ગઈ. કેમ પરબત, બે મીઠા મેણ સાંભળવાસ? સંભળાવ તો હારું. પરબત તો નરમ ઘી જેવો ઓગળતો જતો તો. મીઠી તો વધુ પાસે દેખાય. એ ચાલતી ચાલતી મનમાં અને મનમાં ધીમે ધીમે પણ મીઠી હલકે ગુંજતી હતી. જમો તો જમાડું હો જીવણવાલા, લાવું તાંદરિયાની ભાજી, જમો તો લાવું તાજી હો જીવણવાલા, હાટા જલેબીને ખાજા, જમો તો લાવું તાજા હો જીવણવાલા. મીઠીનું મોઢું જોવામાં તલ્લીન બનેલો પરબત ધીમે ધીમે ભાન ભૂલી જતો હતો. બે ઘડી પહેલા કાનિયાને ઉપદેશ આપતો પરબત મનુષ્ય સ્વભાવની નબળાઈઓને વશ થઈ અને મીઠીના જીવણવાલા શબ્દોમાં વધુ ઘેલો થયો.
કાન્યા, તારે આમ છુપાવું શા માટે જોવી? હાલ હાલ, એ મીઠીના મોઢાના બે વેણ સાંભળવાનું મને મન થયું. પરબતે કાનિયાનો હાથ ખેંચ્યો. બંને જણા કેડી આગળ આવ્યા ત્યાં તો મીઠી પણ આવી પહોંચી. કાનિયા અને પરબતને જોઈ છૂટે છેડે અને ઉઘાડી છાતીએ હાલી આવતી મીઠીએ ઓઢણાનો છેડો છાતી ઉપર નાખ્યો અને કાનિયા સામે જોઈને હસી પડી. કા કાનાભાઈ, ડુંગર ઉપર આવવું છે ને? મીઠા સ્વરે મીઠીએ પ્રશ્ન કર્યો અને ઢાળેલા નયને માથા ઉપર ભાત સહિત બે ડગલા છેટે આવીને ઊભી. ભાત એક જણાનું માંડ માંડ હશે, એમાં અમારા જેવા બે મહેમાન આવશે તો મૂંઝવણ થાહે. કાનિયાએ કટાક્ષ કર્યો. ઈ તો આય લાજ રાખશે. હાલો હાલો, તમારા જેવા મહેમાન અમારે ત્યાં ક્યાંથી? શબ્દે શબ્દે મીઠું મીઠું અને ધીમું ધીમું હસતી મીઠીએ પગલાં ઉપાડ્યા. પરબત તો ખરેડીને ખાંગા થઈ ગયેલા ગિરનારના પર્વત સરીખો ખાંગો થઈ ગયો. કા પટેલ, આમ આભા મંડળ જેવા કેમ બની ગયા? કાનિયાએ પરબતની મશ્કરી કરી. કાનિયા, એને ઊભી રાખ અને હજુ બેક વેણ વધુ બોલે એવું કંઈક કઈ. મીઠીની પીઠ પાછળ પોતાની આંખો ચોંટાડી દીધી હોય એવી સ્થિતિમાં પરબતે કાનિયાને સૂચના આપી. કાનિયાની નજર પણ ફરી પાછી મીઠી તરફ ઠરી. એના દિલમાં એકાએક એક વિચાર આવ્યો અને વિચારને અમલી બનાવવા માટે એ થનગન્યો. પરબત, તારે એને વધુ સાંભળવીશ? સંભળાવ તો તારી મહેરબાની, કોયલને વધુ સાંભળવાનું મન કોને ન હોય? કાનિયો પરબતની વધુ પાસે ગયો અને એના કાનમાં ધીમેથી વાત કરી. કેમ હિંમત કરશું? જેવી તારી મરજી, મને તો ઈ ના નહીં પાડે. અને મારું હું? પરબતે સહેજ ઠરડાઈને કાનિયાની સામે મીટ માંડી. તારું પછી થઈ રહેશે, તું હમણાં અહીંયા ઊભો ઊભો જોયા કરજે, મારું થાહે એ તારુંય થાહે. પરબતને મૂકીને કાનિયો મીઠીની પાછળ પડ્યો. પોતાની પાછળ ઉતાવળે પડતા પગલાં સાંભળીને મીઠીએ ઊભા રહીને પાછળ જોયું તો કાનિયો આવતો દેખાયો. કાંઈ કાનજીભાઈ, કેમ આમ? તે શિરામણીનું નોતરું આપ્યું ને તે શિરાવવા આવુંસ. ઓહો, હાલો હાલો, ડુંગર પર આજ તો ચારણિયાળીના હાથના રોટલા ખાજો. હું પણ કામઢી કણબણ જેવા અમારા રોટલા નહીં હોય. મીઠી મજાકમાં હસી. એ હાસ્યમાં કાનિયો ભાન ભૂલ્યો અને એણે તો ઓચિંતા મીઠી તરફ પોતાનો હાથ લંબાવ્યો. ઓચિંતો શરીર પર હુમલો થતો જોઈ મીઠી એક ક્ષણ ગભરાઈ, પણ બીજી જ પળે જોર કરીને કાનિયાની બાથમાંથી પોતાનો એક હાથ છૂટો કરી માથા પર ભાત સાથે ઉપાડેલી ભરેલી છાશની દોણી એ કણબીના મોઢા ઉપર જોરથી મારી. હા હા, મીઠી શું કરેસ? તારું કપાળ આંધળો થયોસ? કોને બાથ લીધી એનો ખ્યાલ છે કે નહીં? મારી મીઠીને. આ શબ્દો પૂરા થાય એટલામાં તો મીઠી બળ કરીને કાનિયાની બાથમાંથી છૂટી ગઈ. કાનિયાએ ડુંગરમાં આસપાસ નજર કરી એકાંત જોઈ અને પરબતને સાદ કર્યો. પરબત દોડતો આવ્યો. એણે મીઠીને વાઘણની માફક ઘુરકતી જોઈ. પરબત, હાલજે, મારી આ મીઠી વિફરીસ. આપણે પણ આજે આ પાર કે પેલે પાર જેવું કરવું. આપણે બે ભાગદાર, તારી અને મારી બેયની મીઠી અડધો અરધ. કેમ મીઠી, માનવું છે કે નહીં? એ કાનિયા, સંભાળીને બોલ, નહીં તો આ પાણો તારો બાપ નહીં થાય.
મીઠીએ ત્રણ ખૂણીયો એક પાણો હાથમાં લીધો અને સીધો કાનિયાના કપાળમાં ઠોક્યો. ચારણિયાળીના હાથને ઘા પડતા કપાળના બે ફાડા થઈ જાય એવો ઊંડો ઘા કાનિયાના કપાળમાં પડ્યો. મીઠીએ બીજો પાણો ઉપાડ્યો અને પરબત ભાગ્યો. આ વાતને થોડોક સમય થયો હશે ત્યાં મીઠીની સાસુ બજારમાં ગયેલી અને ત્યાં કંઈક વાતો થતી હતી. આઈ, આવો આવો. અરે દીકરા, સોમચંદને ત્યાં ઘીનો હિસાબ કરીને આવું. માં પણ એક વાત કેવી છે. વૃદ્ધ ચારણિયાળીએ ઓતમચંદ વાણિયાના હાથને પગથિયેથી પગ મૂકી થડા ઉપર બેઠેલા વાણિયા સામે આતુરતાથી જોયું અને કીધું, શું વાત છે, બોલ ને. એમ ઊભા ઊભા થાય એવી વાત નથી, તમે જરા ઉપર આવો અને નિરાતથી બેહો તો વાત કરાય. ભલા માણસ, બોલી નાખને, મારે હટાણું કરવાનું હજુ ઘણુંય બાકી છે. આય, ખાનગી વાત છે. ખાનગી વાત અમારે વળી કેવી? જેને સાચું બોલવું, સાચું ચાલવું, સાચું રહેવું, સાચું જીવવું એને વળી ખાનગી કેવા? ડોશીની આંખોના સતના તેજ ચમક્યા. પણ માં, બહુ વિચારવા જેવી વાત છે. આખરે ડોશી ઓતમચંદની દુકાન ઉપર ચડી અને માથા પરની લુગડાની પોટલી ઉતારીને બેઠી. બોલ, હું કેવું છે? આ તમારા નાના દીકરા વાતસુરની વહુ છે ને, એની આખા આદિત્યાણામાં વાતું થાય. શું વાતું થાય? ઈ જરા બાર પગી લાગેસ અને ઓતમચંદ, ખોટું બોલીશ તો કીડા પડશે, સાચે સાચું હોય ઈ જ કેજે. વૃદ્ધ ચારણિયાળીની આંખો લાલ થઈ ગઈ. અમે તો માં સાંભળીએ ઈ કઈ, બાકી તો કાનને દોષ. વૃદ્ધ ચારણિયાણી ઓતમચંદની દુકાનેથી આગળ વધી ત્યાં શિવશંકર પંડ્યા હામા મેળા. કાંઈ આજ તો બહુ ઉતાવળમાં લાગોસ. ગોર, ગામમાં આવી ત્યારથી કાંઈ કામ નથી છું. નેહડામાં બધાય ઠીક તો છે ને? હા, તમારા જેવા પવિત્ર માણસને પગલે બધુંય ઠીક છે. માં, જરાક ડેલી આવશો? ગોર, મા બાપ, અત્યારે તો મને માફ કરો, હજી બજારમાં ઘણાય કામ છે. પણ મારે તમારું ખૂબ ઘરું જરૂરી કામ છે. હાલો હાલો, જરાય વાર નહીં લગાડું. શિવશંકર પંડ્યા વૃદ્ધ ચારણિયાળીને લઈ અને ફળિયામાં દાખલ થયા ને ઓસરીમાં ખાટલો ઢાળ્યો. ગોર, હું બેહીશ નહીં, તમારે જે કેવું હોય ને એ ઊભા ઊભા જ કહી દ્યો. માડી, વાત ખાનગી છે. અરે ગોર, તમે પવિત્ર પુરુષ થઈને ખાનગી ખાનગી શું કરતા હશો? માં, જમાનો એવો, આપણે શું કરીએ? આ જોવો ને, વાતસુરની વહુ મીઠી માટે આદિત્યાણામાં ખૂબ ખરાબ વાતો થાય. હું માં, બોલતા જીભ નથી પડતી, પણ કીધા વિના છૂટક્યોય નહીં. તમારી વહુએ તો બરડાના ડુંગરને પાપથી બાળી દીધો. કેવી રીતે? ડોશીનું આખું શરીર ધ્રુજી ઉઠ્યું. એણે બે રબારી હારે બરડામાં લાગઠું કર્યું. અમારા ગામનો કણબી કાનજી ઈ જોઈ ગયો અને ચારણિયાણીને પણ આ શોભે નહીં એવું કીધું, તે ઉપાડીને કાનજીને કપાળમાં એણે પાણો માર્યો.
આ બધું ગોર તમને કોણે કીધું? ગામ આખું ઈ જ વાતું કરેસ, ગામને મોઢે થોડું ગણું બંધાય. પણ મારી વહુ તો માત્ર વાતસુરને ભાત આપવા હવારમાં એક જ વખત જાય. હા, ઈ ભાત જ એના જીવનનું નખોદ વાળ્યું. માં, અમે બોલીએ તો પાપમાં પડીએ, બાકી હજુ તો ઈ ભતવારી વિશે બીજું ઘણુંય બોલાઈશ. મીઠીની હાહુએ શંકાથી મીઠીની સામે જોયું અને એક વખત આંખ લાલ કરી એ જુવાન વહુને સંભળાવી દીધું, મીઠડી, તે તો ચારણ નામને એબ લગાડીશ. માથે પાડ તૂટી પડ્યો હોય એવી રીતે ચમકી મીઠીએ માં સરીખીએ હાહુની સામે જોયું. બાઈજી, હું બોલોસ? તારું કપાળ, તે બરડા પર જે કાળા કરમ કર્યા જ ને એની શરમ કથા સાંભળીને મારું કાળજું ચીરાઈ ગયું. પણ એ તમને કીધું કોણે? આખું આદિત્યાણું કેસ, એથી બીજો પુરાવો શું જોઈ? આદિત્યાણું કે અને તમે સાચું માનો ખરા? તું જ કે ને, મારે માનવું કે નહીં? પણ તમને તમારા છોકરા ઉપર આટલી શ્રદ્ધા નથી? તમને ચારણિયાળીના લોહીની વિશુદ્ધતામાં વિશ્વાસ નથી? મીઠી, જા, તારે મારી હારે વધારે વાત નથી કરવાની. મને તારું મોઢું હવે ન બતાવતી. રોજની માફક મીઠી આજે પણ ભાત લઈને બરડાના ડુંગર ઉપર ગઈ. એને ખબર મળી ગયા હતા કે કાનિયાએ અને પરબતે આખા આદિત્ય અણાનામાં મીઠીના ચારિત્ર વિશે ખોટી ખોટી વાતોનો પ્રચાર કરી અને મીઠીના જીવને કાળા ડાઘ લગાડવાની જોહભેર પ્રવૃત્તિ કરી હતી. રોજ વનદેવી સરીખી હાલતી મીઠી આજે બદલાઈ ગઈ હતી. આજે એની આંખમાં કોઈ અગમ્ય પ્રકારની ચમક દેખાતી હતી. નિયમ મુજબ બરડાની ટોચ ઉપર જઈ પતિ સમક્ષ ભાત ઉતારી એણે યુવાન ચારણને સીધો પ્રશ્ન કર્યો, કેમ તમને પણ તમારી માની માફક મારા ઉપર શંકા છે? હિંગળા જેવી લાલ આંખોએ મીઠીએ વાત્સુરની સામે જોયું. મીઠી, માનીશ? આખું જગત આવીને કેને કે મીઠી બહાર ચલી છે, તો પણ આ વાત્સુરના દિલમાં મીઠી માટે લેશ માત્ર પણ શંકા નહીં જ આવે. એટલો તો મને સંતોષ છે. અને ચારણ, તમારી એ શ્રદ્ધાને હાચી પાડવા હું ધરતી માતાને પ્રાર્થના કરું છું કે હે માતાજી, જો મેં આ ચારણ સિવાય બીજા દરેક પુરુષ તરફ મને વચને અને કર્મે હંમેશા એક બહેન ભાઈ તરફ સ્નેહભાવ રાખે એવા નિર્દોષ ભાવ રાખ્યા હોય અને મારી જો એ વાત સાચી હોય તો મને તારા જેવી બનાવી દઈ તારે ખોળે લેજે. વાત્સુરા શબ્દો પૂરા સાંભળે ન સાંભળે ત્યાં તો સતીત્વને તેજે રાજતી એ ચારણિયાળી પથ્થર થઈ ગઈ. લેખક શ્રી નોંધ કરે કે આજે પણ રાણાવાવ સ્ટેશનની બરાબર સામે બરડાની ટેકરી ઉપર પથ્થર સ્વરૂપે ઊભેલી એ ભતવારીની લોકકથા બરડાનો એકે એક માણસ જાણે છે અને ગાય છે કે સતીત્વ તેજે રાચે સોરઠ. આવી તો કેટલીય વાતો બરડો પોતાની ગોદમાં છુપાવીને બેઠો છે. ગોકુલદાસ રાયચુરાએ આ વાત અને બરડા ડુંગર ઉપર આવેલ ભથવારી માતાનું મંદિર કે જેના માટે કહેવાય છે કે આ મંદિર છે એની જે શિલા છે એ શિલા ચોખાના દાણા જેટલી દર વર્ષે વધે છે. આ એ જ ભથવારી માતાવાળી વાત છે કે પછી એ ભથવારી માતા કોઈક અલગ છે, અથવા તો ત્યાંની તમે વાત અલગ સાંભળી હશે કે કંઈક જેઠવા રાજાઓ સાથે જોડાયેલી માતાજીની કોઈક વાત છે.
તમે એ બાજુ રહેતા હોવ કે પછી સાહિત્યનો તમને શોખ હોય અને આવી વાતો જાણતા હોવ, કે ભથવારી માતાનું જે મંદિર છે એની સાથે જોડાયેલી લોકવાર્તા આજ છે કે પછી એ આજુબાજુના લોકોમાં કોઈક બીજી લોકવાર્તાના નામે પ્રસિદ્ધ છે, તો અમને જરૂર કમેન્ટ દ્વારા કે મેલ દ્વારા જણાવી શકો છો. હું એવું બિલકુલ નથી કહેતી કે આ વાર્તા સો ટકા સાચી છે અને આ ઇતિહાસ છે, પણ હું એટલું જરૂર કહીશ કે આ લોકવાર્તા છે, લોકો દ્વારા કહેવાયેલી છે. બની શકે કે લોકોના મત મતાંતર મુજબ આમાં થોડા ઘણા ફેરફાર હોઈ શકે. બસ ઉદ્દેશ એટલો જ છે કે વધુમાં વધુ લોકો આ લોક સાહિત્યને સાંભળે અને એને જીવનમાં ઉતારે. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.